હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ફરાળી દાળ ભાતની રેસીપી. તો મિત્રો, તમને એમ થતું હશે કે ફરાળી દાળ ભાત તો કંઈ હોતા હશે, પણ હા, ફરાળી દાળ ભાત બની શકે છે અને બહુ જ સ્વાદિષ્ટ પણ બનીને તૈયાર થઈ શકે છે. મિત્રો, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો શ્રાવણ મહિનામાં ઘણા લોકો એકટાણા અથવા તો ઉપવાસ કરતા હોય છે અને એમાં પણ આજે તો એકાદશીનો દિવસ છે, તો એકાદશીના દિવસે પણ તમે આ દાળ ભાત બનાવીને ખાઈ શકો છો. તો મિત્રો, આ દાળ ભાત તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલા સ્વાદિષ્ટ દેખાઈ રહ્યા છે અને એકદમ પરફેક્ટ આપણા દાળ ભાત બનીને તૈયાર થયા છે. તો મિત્રો, ચાલો આપણે દાળ ભાતની રેસીપી જોઈએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા ભાત બનાવીશું. તો ભાત માટે આપણે અહીંયા ફરાળનો ભાત લઈ લઈશું, એટલે કે ફરાળી Moraiyo લઈ લઈશું. આપણે અહીંયા જાડો હોય તેવો ફરાળી મોરૈયાનો ઉપયોગ કરવાનો છે. જો તમારી પાસે ઝીણો હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા અડધા કપ જેટલો ફરાળી ભાત લઈ લીધેલો છે અને તેને એક વાસણમાં ટ્રાન્સફર કરી લીધેલો છે. અને હવે આપણે આ મોરૈયાને જેવી રીતે આપણે ચોખાના ભાતને ધોઈએ છીએ તેવી જ રીતે આપણે ધોઈને રેડી કરી લેવાનો છે. આપણે 3થી 4 પાણીથી આ મોરૈયાના ભાતને ધોઈને તૈયાર કરી લેશું. તો હવે આપણો Moraiyo ધોવાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેમાં 1થી 1.25 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ ઓન કરીને તેને ગેસ ઉપર રાખી દઈશું. અને થોડું પાણી ઉકળવા લાગે એટલે આપણે તેમાં સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરીશું અને તેને મિક્સ કરી લેશું અને તેને જ્યાં સુધી ભાત બનીને તૈયાર ના થાય ત્યાં સુધી તેને થવા દેશું. તો હવે તમે જોઈ શકો છો, ફક્ત 5 જ મિનિટમાં આપણો Moraiyo એકદમ સરસ એવો બફાઈને તૈયાર થઈ ગયો છે અને તેમાં પાણી પણ બિલકુલ નથી રહ્યું. તો આ સ્ટેજ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તમે જોઈ શકો છો, ફક્ત 5 જ મિનિટમાં આપણો Moraiyo એકદમ સરસ એવો બફાઈને તૈયાર થઈ ગયો છે. જો તમે ચાહો તો આ મોરૈયાના ભાતને ચોખાના ભાતની જેમ ઓસાવીને પણ બનાવી શકો છો, પણ મેં અહીંયા બેઠો ભાત બનાવ્યો છે અને આપણો ભાત પણ એકદમ સરસ એવો બફાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે દાળ બનાવીશું. તો દાળ બનાવવા માટે મેં અહીંયા આવી રીતે અડધી દૂધીને લઈ લીધેલી છે અને તેને મેં આવી રીતે મોટા મોટા પીસીસમાં કટ કરીને લઈ લીધેલી છે. એક મેં અહીંયા ગાજર લીધેલું છે નાનું, તેને પણ આવી રીતે મોટા ટુકડામાં કટ કરી દીધેલું છે. એક ટમેટાને પણ મોટા ટુકડામાં કટ કરીને લઈ લઈશું અને થોડી આપણે તેમાં કોબી ઉમેરીશું, તેને પણ મોટા ટુકડામાં કટ કરીને લઈ લેશું અને હવે આપણે શાકભાજી ડૂબે તેટલું તેમાં પાણી ઉમેરીશું અને તેને આપણે ગેસ ઉપર રાખી દઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ આવે ત્યાં સુધી થવા દઈશું. 3 વિસલ થઈ જાય એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને ઠંડુ થવા દઈશું. કુકર ઠંડુ થઈ જાય એટલે હવે આપણે તેને ખોલી લઈશું અને તેને બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લઈશું. તો હવે આપણે દાળમાં અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને તેમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે અડધું ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું અને 1 ચમચી આદુ મરચીની પેસ્ટ ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે હળદર પાવડર ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. અને હવે આપણે એક મોટો ટુકડો ગોળનો ઉમેરીશું અને તેને સરસ દાળમાં મિક્સ કરી લઈશું અને હલાવી લઈશું. અને હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું અને લગભગ 5થી 7 મિનિટ જેવી દાળને ઉકળવા દઈશું. દાળ ઉકળી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો હવે આપણી દાળ ઉકળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે આવી રીતે એક વઘારિયું લઈ લઈશું. તેમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને તેને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું. ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે રાઈ ઉમેરીશું અને આખું જીરું ઉમેરીશું અને તેને તતડવા દઈશું. રાઈ જીરું તતડી જાય એટલે હવે આપણે તેમાં 2 લવિંગ, 1 તજનો ટુકડો અને 1 તમાલપત્ર નાનું ઉમેરીશું અને તેમાં આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું અને થોડું લાલ મરચું ઉમેરીશું અને તેને દાળમાં રેડી દઈશું અને સરસ એવું દાળમાં વઘારને મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને તેને પણ દાળમાં બરાબર હલાવીને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી સ્વાદિષ્ટ ફરાળી દાળ. તો હવે આપણે એક સર્વિંગ પ્લેટ લઈ લઈશું અને તેમાં આપણે ફરાળી મોરૈયાના ભાતને આવી રીતે સર્વ કરી દઈશું અને એક બાઉલ લઈ લઈશું. તેમાં આપણે દાળને સર્વ કરી દઈશું અને તેના ઉપર આપણે થોડા કોથમીરના પાન ભભરાવી દઈશું અને તેને કોથમીરના પાનથી ગાર્નિશ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી સ્વાદિષ્ટ એવા આપણા ફરાળી દાળ ભાત બનીને તૈયાર થઈ ગયા છે. મિત્રો, આ દાળ ભાત એટલા સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે, જો તમે એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો, એટલા સ્વાદિષ્ટ આ દાળ ભાત બનીને તૈયાર થાય છે. અને આ માપથી આપણે 3 વ્યક્તિને આ દાળ ભાત સર્વ કરી શકીએ છીએ. જો તમારે વધારે બનાવવા હોય તો તમે માપ ડબલ કરીને વધારે બનાવી શકો છો. તો મિત્રો, આ શ્રાવણ માસમાં આ દાળ ભાત ફરાળી એકવાર જરૂરથી બનાવજો અને આ દાળ ભાત તમને કેવા લાગ્યા તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને જો મિત્રો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ નવી રેસીપી સાથે.
ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.